મધુરાષ્ટકમમાં ભગવાન શ્યામ સુંદર અને ભગવાન કૃષ્ણ જે છે ને, એ આપણને હસતા શીખવાડે છે. અને રાધા જે છે એ સદા સર્વદા પ્રફુલ્લિત કેવી રીતે રહેવું, જેમ પેલા ઢગલાની અંદર રાધિકાજી હતા અને એકે ફૂલ કરમાયું નહોતું, એક પણ કડી કરમાઈ નથી, કારણ કે પ્રફુલ્લિત હતા રાધિકાજી. એટલે રાધિકાજીની અંદરથી તમને અને મને શીખવા મળે કે આપણે સદા સર્વદા પ્રફુલ્લિત મન રાખીને રહેવું. અને કૃષ્ણ આપણને શીખવાડે છે કે સદા સર્વદા સ્મિત આપવું, એટલે કે હસવું. ઘણા લોકોના મોઢા તો એવા ચડેલા હોય, ગમે તેટલું એને તમે પૂછો, ઘણીવાર કોઈને એમ કહીએ કે તમે મજામાં છો, તો એ એમ કે સામેથી એમ કે ના, હું કંઈ દુઃખી છું, તને એવું લાગે છે? ને કોઈની સામે હસીએ તો પણ ઘણીવાર એમ થાય અને મોઢું એવું, આપણે હસ્યા હોઈએ ને પણ સામેવાળો હરામ બરાબર જો હસતો હોય તો. એટલે કૃષ્ણ આપણને હસતા શીખવાડે છે, સદા સર્વદા પ્રસન્ન રહેવું. અને કદાચ કોક એવી વાત કહી જાય ને, હસીને અમુક વખત કાઢી લેવું, પણ હસતા રહેવું, મોઢા ચડાઈને બેસવું નહીં. ઘરની અંદર બધા જ હોય ને, પણ એક બે જણા તો એવા હોય જ કે સારો પ્રસંગ ચાલતો હોય ને તોય મોઢું ચડાઈને બેઠા હોય. હા, એવું શાના માટે? અત્યારે ઘણા લોકો હસવાનું ભૂલી ગયા છે, એટલે તો લાફિંગ ક્લબ ચાલે છે. હે, મારી વાત ખોટી હોય તો મને કહેજો હંસાબેન. હે, જે લોકો યોગાની અંદર જાય છે ત્યાં હી હી હા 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 કરતા, કારણ કે સાચું હસવાનું ભૂલી ગયા છે. મોબાઈલની અંદર દુનિયા આવી ગઈ છે, એટલે સાચું હસવાનું કેવી રીતે હોય એ બધા ભૂલી ગયા છે. એટલે હસવા માટે પછી યોગામાં જવું પડે. હસવાનું પણ એક યોગા છે ને. હે, તમે જેટલા ખુશ રહો ને એટલા મસ્ત રહો. અને જેટલા લોકો હસતા હોય ને એમનું શરીર જોઈ લેવું કે સદા સર્વદા તંદુરસ્ત જ હોય. અલા, તમે બધા મારી સામે ના જોતા.
હા, આપણે તો મસ્તમાં જ રહીએ છીએ. હા, કોઈ ગમે તેટલો ગુસ્સો કરે, આપણે હસતા રહેવાનું. જેને જે બોલવું હોય બોલે, આપણે શું લેવા આપણું મોઢું? અને જે લોકો મોઢા હસે નહીં ને, એ જાય સામે એવા જ મરે ને તો પણ એનું મોઢું એવું જ હોય. હા, એના કરતાં સરસ મજાનું સ્માઇલ આપતા હોઈએ તો મરેલા હોઈએ ને તો એમ લાગે કે હસતા હસતા ગયા બચારા. એટલે હસતા રહેવું. અને હવેથી હસતા ના હોય ને તો આજુબાજુવાળાને હસાવા, કારણ કે જીવન ક્યારે પતી જશે ખબર નહીં પડે. અને જિંદગી કા ક્યા ભરોસા, એક ના એક દિન તો જાના પડેગા. જિંદગી કા ક્યા હૈ
ભરોસા, એક ન એક દિન તો જાના પડેગા.
હસતા જાઓ, રમતા જાઓ. જ્યારે સમય મળે ત્યારે સંકીર્તન કરતા જાઓ, કારણ કે સમય ખૂબ ઓછો છે. મેં ગઈકાલે કીધું હતું એ પ્રમાણે કે દિવસે ને દિવસે આપણે આપણી જે મહાયાત્રા છે ત્યાં જઈ રહ્યા છે, તો કેમ હસતા ના જઈએ? અને જે લોકો આપણને આપણી યાત્રામાં વચ્ચે રસ્તામાં મળતા જાય એમને ગળે લગાવતા જઈએ. ગળે લગાવવાનો મતલબ એવો નથી કે બાથ ભીડી લેવી. પ્રેમથી, ભાવથી આપણે એને મળીએ, તમે વાત કરો, તમે ગળે ના મળો એ છતાં પણ નિકટ રહો, એને સાચો પ્રેમ કીધો છે. ગળે મળવાથી પ્રેમ ના થાય. હા, ગળે મળવાથી પ્રેમ નથી થતો. ગળે ના મળો એ છતાં પણ તમારું આત્મીય સંબંધ એવો હોય કે તમે પેલું સરસ એક છે, જ્યોત સે જ્યોત જગાતે ચલો, પ્રેમ કી ગંગા બહાતે ચલો.
ज्योति से ज्योत जगाते चलो, प्रेम की गंगा बहाते चलो।
राह में आए जो दीन दुखी, राह में
आए जो दीन दुखी,
सबको गले से लगाते चलो।
ज्योति से ज्योत जगाते चलो, प्रेम की गंगा बहाते चलो।
કોઈના જોડે પ્રેમથી વાત કરીએ અને ગળે લગાવવાનું એટલે કે એને સપોર્ટ કરીએ, એને મદદ કરીએ, એની જરૂરિયાત પૂરી કરીએ, એને ગળે લગાવ્યું કહેવાય. કોઈ વ્યક્તિ પડેલો હોય એટલે જમીન ઉપર પડેલો નહીં, પણ કોઈ કાર્યની અંદર એનું અટકેલું હોય અને તમે જો મજબૂત હોય, ભગવાને આપ્યું હોય અને એ સદુપયોગ કરીને એ વ્યક્તિને તમે ઊભો કરો, એટલે સમજવાનું કે તમે એને ગળે લગાવ્યો છે. કેવલ પૈસા આપી દેવા એ મોટી વાત નથી, પણ એને ઊભો કરવો, કોઈ કાર્યક્ષેત્રમાં આગળ જતું હોય, એને જ્યાં અટકણ પડતી હોય તો એને સપોર્ટ કરવો એ પણ એક ગળે લગાવેલું છે. અને દીન દુખીઓની સેવા જ્યાં તમને યોગ્ય લાગે ત્યાં દાન આપવું, જ્યાં યોગ્ય લાગે શરીરથી, તનથી જ્યાં એવું લાગે કે મારે અહીંયા જરૂર છે ત્યાં તનથી સેવા આપવી. કોઈના ત્યાં એવું લાગે કે જરૂરી છે, આપણા વિચારો ત્યાં કામ આવે એવા છે, ત્યાં આપણા વિચારોથી એને સપોર્ટ કરવો અને એને આગળ લઈ જવું. અને એ જ સાચો ભક્તિ માર્ગ છે. અને એ માર્ગની અંદર પ્રેમ છે, દયા છે, ભાવના છે, ભાવ છે. અને એના રસ્તામાં જ્યારે ચાલીએ છીએ, ઘણી વખત આપણે આવી રીતે રહેતા હોઈએ ત્યારે ઘણા લોકો ભક્તો એવું કહે છે કે અમે ઘણી બધી ભગવાનનું નામ, હું તો આટલું બધું લઉં છું, એ છતાંય ભગવાન કસોટી બહુ કરે છે. હા, ઘણા લોકોના પ્રશ્ન હશે કે પાર્થભાઈ, અમે ભગવાનનું નામ બહુ લઈએ છીએ પણ ઘરમાં કસોટી પણ એટલી થાય છે. અને આમ પણ ભક્તિ માર્ગ એ એવો જ છે, કસોટીનો માર્ગ છે ભક્તિ માર્ગ. એમાં ભક્તની જ કસોટી થાય અને ભગવાન એ ભક્તની જ કસોટી કરે છે.
ટેન્થના બોર્ડની એક્ઝામ હોય છોકરાની, આપણે એને કેટલી બધી મહેનત કરાવીએ છીએ કે ભાઈ રાત્રે પણ વાંચવા બેસાડીએ, દિવસે પણ વાંચવા બેસાડીએ કે ભાઈ પેપરમાં લખીશ શું તું, વાંચીશ તો લખીશ ને. જે વિષય હોય એ વિષય બરોબર તૈયાર કરાવીએ અને એને લખાવડાવીએ, મહેનત કરાવડાવીએ અને પછી પરીક્ષાની અંદર મોકલીએ અને છોકરો લખીને આવે, બરોબર મહેનત કરી હોય, પરિશ્રમ કર્યો હોય અને લખીને આવે અને સારા માર્ક લાવે તો માતા પિતા કેટલા રાજી થાય અને દરેકને કહેતા ફરે કે મારો દીકરો ટેન્થની અંદર કે મારી દીકરી ટેન્થની અંદર દસમાના બોર્ડની અંદર આટલા માર્કે પાસ થઈ. રાજીપો થાય છે ને? તો વાલા, ભગવાને પણ આપણને આ ભૂલોકની અંદર એને આ જીવનનું પેપર આપીને મોકલ્યું છે અને એ પેપરમાં આપણે કેવી રીતે લખવું છે એ આપણી ઉપર છે. કેવી રીતે આપણે ભગવાનની કસોટી જે કરે છે ભગવાન, એની અંદર આપણે પાસ થવું છે કે ફેલ થવું છે એ આપણા ઉપર ડિપેન્ડ છે. અને માર્ગદર્શન આપવા કોઈ નહીં આવે. આ પેપર, આ જીવનનું પેપર એ આપણે જ લખવાનું છે, બીજું કોઈ લખવા માટે આવવાનું છે નહીં. અને કસોટીમાં ભગવાન નાનામાં નાની પણ તમારી કસોટી કરે અને ઘણીવાર એવી મુસીબત લાવીને મૂકી દે, ભગવાન જોવે છે કે આ કસોટીમાં પણ મને તો ભૂલતો નથી ને. કારણ કે ઘણીવાર એવું થાય, ભગવાન ઐશ્વર્ય આપે, સુખ આપે, ત્યારે એની સાથે છે ને પૈસો આવે ને એટલે એની સાથે અવગુણો લઈને આવે. ધન આવે તો એની સાથે અવગુણ લઈને આવે. પહેલું તો અહંકાર લાવે મનુષ્યમાં, બીજું અહંકારની સાથે સાથે ઐશ્વર્ય તો આપે છે, પણ બુદ્ધિ ક્ષમતા તમારી એવી ઘટાડે ને કે તમને એવું થાય કે ભગવાનને શું માનવાનું, આ વગર માગે આ બધું મળે છે, પેલા ભક્તિ કરે એને નથી મળતું, એ મને મળે છે. હે, એટલે એ વસ્તુ પણ એની અંદર આવે. ત્રીજી વસ્તુ, એની વાક છટા બદલાય.
જે વ્યક્તિના ત્યાં પૈસો આવે એટલે એ વ્યક્તિ પહેલા કેવું બોલતો હોય અને પૈસો આવી ગયા પછી જે થોડુંક ધરતીથી અધ્ધર ચાલે ને, જોયું હશે, કારણ કે દરેક લોકો પરિવારની અંદર રહે છે, દરેક તમે બધા મારાથી મોટા છો, દરેક લોકોએ અનુભવ કર્યો હશે કે આપણી જ જોડે રહેતા પરિવારના સભ્યો જ્યારે થોડાક પૈસા આવ્યા હોય, ઉપર જાય ને, જે લોકો વારે તહેવારે બોલાવતા હોય એ લોકો બોલાવવાનું બંધ કરે, કારણ કે પૈસો આવ્યો ને, આપણે એમની કક્ષાએ ના આવી શકીએ. એવું કે પાછા કે અમારે તો અમારા બધા ફ્રેન્ડ સર્કલ બહુ આવે. અલા, તારું ફ્રેન્ડ સર્કલ જ્યારે જરૂર હોય ને ત્યારે વ્યક્તિ કગરતો કગરતો આવે કે મારે જરાક જરૂર છે, મને મદદ કરો ને. અને એ જ વ્યક્તિ જ્યારે ઉપર જાય ને એટલે પેલી વ્યક્તિને યાદય ના કરે. એટલે મારું કહેવાનો ભાવાર્થ કે ધરતીથી જરાક ઓધર ચાલે અને ભગવાન એને એવો ફુગ્ગો બનાવે ને, ઈશ્વર એને એવું આપે, એવું આપે, બધું જ આપે, અને પછી જેવી રીતે આપ્યું હોય ને, અને ફુગ્ગો કેવો ધીરે રહીને અને સેક ટાંકણી મારે એટલે હવાઈ નીકળી જાય ને ફુગ્ગો નીચે પડી જાય. એટલે ઈશ્વરને લાગે ને કે હવે આ બહુ ફુગ્ગો ભરાઈ ગયો છે, સમય થાય પણ એવી ટાંકણી મારે ને તે બધું જ લઈને જાય. એટલે પાછો એ વ્યક્તિ જેવો હતો એવો થઈને આવી જાય. એટલે મારો કહેવાનો ભાવાર્થ ત્યાં છે કે ભગવાને ઐશ્વર્ય આપ્યું હોય ત્યારે અભિમાન કોઈ દિવસ ના કરવું. અને બીજું, ભગવાનની ભક્તિ છોડવી નહીં. તમે ભગવાન, આપણી પરિસ્થિતિ એવી હોય તો ઠાકોરજીને સાકર ધરાવીએ. હા, ઘરમાં દૂધ હોય તો દૂધ સાકર ધરાવીએ. પણ ભગવાન પૈસા આપે ને એટલે આપણે એકલા ડ્રાયફ્રૂટના મુઠ્ઠા ના ભરાય, પહેલાં ભગવાનને ડ્રાયફ્રૂટ અપાય, પછી આપણે લેવાય. એક એવી નિયમ બનાવી રાખવો, કારણ કે આપણે તો કર્મ કરીએ છીએ પણ આપવા વાળો એ છે. સવારે તમે દીવો બત્તી કરો, પ્રસાદની અંદર ખાલી કેવલ સાકર નહીં, ઘરમાં જે કાંઈ સારું સારું પડ્યું હોય ને એ બધું પ્રસાદમાં મૂકતા રહેવું. એક દિવસ કાજુ મૂકો તો એક દિવસ બદામ મૂકો તો એક દિવસ જે કાંઈ પડ્યું હોય.
આપણને રોજ અલગ અલગ ખાવા જોઈએ છે, તો આપણા ઘરમાં જે બેઠો છે એને ના જોઈએ? તમે 2 દિવસ એકનું એક શાક બનાવો, અરે એક દિવસમાં 2 શાક બનાવો તો એ રાડો નાખે ઘરવાળા. તો આ તો તમને જ એને આપ્યું છે અને આપણે ઘણીવાર એમને ભૂલી જતા હોઈએ છીએ. એટલે ભગવાન તમારા ઘરમાં તમે દીવો બત્તી કરતા હોય તો જે સાકર ધરાવતા હોય અત્યાર સુધી, એમને વિનંતી છે કે ભગવાને આપ્યું હોય તો એને ફ્રૂટ ધરાવો. એક સામટું નહીં મૂકી દેવાનું કે 250 ગ્રામ લાવે તો 250 250 ગ્રામ. નાની વાડકીમાં એક દિવસ બદામ મૂકો, એક દિવસ કાજુ મૂકો, એક દિવસ દ્રાક્ષ મૂકો. તમે રોજ અલગ અલગ મૂકો ને એટલે 7 દિવસ પૂરા થઈ જાય. 7 દિવસ ફરીથી પાછું રિપીટ કરવું હોય તો કરી શકાય. ફ્રૂટ લાયા હોય તો પણ એક દિવસ ડ્રાય ફ્રૂટ મૂકો તો એક દિવસ ફ્રૂટ મૂકો. વાલા, જરાય અભિમાન નથી કરતો હું. વ્યાસપીઠ ઉપરથી મારા ખૂબ વિશ્વાસના સાથે કહું છું કે તમને ઐશ્વર્ય આપ્યું હોય તો એ જ ઐશ્વર્ય ભગવાનની પાછળ જવા દેજો અને ઠાકોરજી તમારો વાળ કોઈ દિવસ વાંકો નહીં થવા દે, એની હું વ્યાસપીઠ ઉપરથી ખાતરી આપું છું. અને એને સાથે રાખવો, એને સેવવો. મેં તો સીધરે જાણીને તમને સેવિયા. એને સિદ્ધ કરો. ભગવાનના ઘરની અંદર જે તમારા ભગવાન છે તમે એને સિદ્ધ કરો વાલા. હંમેશા ઘણા લોકોને એવો શોખ હોય કે કોઈ જગ્યાએ ગયા હોય ને, ઘરની અંદર તમે જે દીવો કરો છો ને, કેટલા લોકો દીવો બદલી નાખે છે? દીવો કે ભાઈ કાળો થઈ ગયો છે તે હવે આ જવા દો દીવી અને બીજો લાવો, કેટલા લોકો કરે છે? બને ત્યાં સુધી આપણો જે દીવી હોય ને, જેમાં તમે દીવો કરો છો, એ બને ત્યાં સુધી આપણે બદલવી નહીં. કારણ કે તમે જે દીવા કરો છો એ દીવો ભલે ઓલવાઈ